હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર આપણો તેરમો પાઠ પ્રકાશ, એની અંદર આપણે આગળ જોવાનું છે. તો આજનો આપણે મિત્રો બે ટોપિક છે. એક ટોપિક છે આપણો કે પરાવર્તિત પ્રકાશમાંથી કેવી રીતે એનું ફરીથી પરાવર્તન થાય છે, પરાવર્તિત કિરણનું ફરી કેવી રીતે પરાવર્તન થાય છે, અને આપણે જોઈશું ગુણક પ્રતિબિંબો. આ બે ટોપિક આજે આપણે સમજવાના છે. ઓકે, તો ચલો શરૂ કરીએ આપણે પહેલો ટોપિક, ત્યારબાદ આપણે એ ટોપિક એ ટોપિક પતે એના પછી આપણે જોઈએ બીજો ટોપિક. ઓકે, તો ચલો પહેલા જોઈ લઈએ આપણો પહેલો ટોપિક, પરાવર્તિત પ્રકાશનું ફરી પરાવર્તન. બરાબર, પરાવર્તિત પ્રકાશનું ફરી પરાવર્તન. તો જો આને સમજવા માટે એક સિમ્પલ વસ્તુ, ખાલી એક ઉદાહરણ આપણે દ્વારા સમજી શકીએ કે માની લો કે મેં હું હેર કટ કરાવું છું, બાલ કપાવું છું. હવે કેવું છે કે મારા પાછળના ભાગે માની લો કોઈક બાલ કાપતા કાપતા કોઈ ભાઈએ કીધું પાછળ મને વાગેલું હોય, બરોબર, આટલા ભાગે, તો ભાઈ મારે જોવું છે તો હું કઈ રીતે જોઈ શકું? તો એક આઈડિયા છે કે ભાઈ શું કરશે, એક બીજો કાચ લેશે, પાછળ કાચ રાખશે અને એ કાચની મદદથી સામે મને દેખાશે. હું સામે જોઈ, સામે એક કાચ હશે, હું બેઠો છું, મારી સામે એક કાચ હશે અને એ ભાઈ પાછળ હશે, પાછળ એક નાનો કાચ બતાવશે, નાનો કાચ એક રાખશે, એટલે મને સામેના અરીસામાં દેખાશે કે મને પાછળ શું વાગેલું. તો આ જ છે પ્રકાશનું જે પરાવર્તન થયું, ફરીથી કિરણનું ફરીથી પરાવર્તન થયું બીજી વખત, જેના કારણે એ શું દેખાણું, મને મારો પાછળનો ભાગ દેખાણો. રેડી? તો ટૂંકમાં એનો એ જ સિદ્ધાંત કહી શકાય, એ જ વસ્તુ કહી શકાય. ઓકે, તો આની અંદર થશે કેવું? આ રીતે થશે કે કોઈ બી એક અરીસો હશે, એ અરીસા પર શું પડશે? પ્રકાશનું કિરણ પડશે, પ્રકાશનું કિરણ પડશે. એ પ્રકાશના કિરણનું શું થશે? પરાવર્તન થશે. હવે આ પરાવર્તન કિરણનું શું થશે? બીજો કોઈ બીજો કોઈ અરીસો હશે, એ અરીસા પર પડશે. હવે જ્યારે બીજા કોઈ અરીસા પર એ પડે તો શું થશે? એનું ફરીથી પરાવર્તન થશે. તો જુઓ, આ આપાત કિરણ, એનું પરાવર્તન થયું, તો પરાવર્તન કિરણનું બીજી વખત ફરીથી પરાવર્તન થયું. રેડી? ઓકે, તો હવે આપણે એ અરીસા વડે આપણે સમજીએ કઈ રીતે એની અંદર દેખાય છે આપણને, પ્રતિબિંબ સામેના અરીસાની અંદર કઈ રીતે આપણને દેખાય છે તે આપણે સમજીએ.
એ કયા કારણથી થાય છે અને આ વસ્તુનો આપણે કયા સાધનની અંદર ઉપયોગ કરીએ છીએ, આ સિદ્ધાંતનો, આ વસ્તુ પ્રકાશના આ ગુણધર્મોનો. રેડી? જોજો ધ્યાનથી. આ માની લો તમે હો, આંખ હે, આંખ, બરોબર, સ્માઈલ, રેડી? ઓકે, ચલો. હવે સામે એક અરીસો હે, સામે શું હે? એક અરીસો આ રીતે. અને આ કને શું પાછળના ભાગે એક અરીસો રાખ્યો તમને દેખાડવા માટે, બરોબર? જે ઓલા ભાઈએ રાખ્યો એ પાછળના ભાગે વાગ્યો ને એ ચેક કરવા માટે. તો હવે થશે શું, તમે ધ્યાનથી જોજો. આ જે જગ્યાએ પાછળનો માથાનો ભાગ, પાછળનો ભાગ એ હું જ ગણી લો, તમે નહીં, હું બેઠો, બરોબર? હવે મને પાછળના ભાગ દેખાય ના, મને ના દેખાય. તો હવે શું થશે, મારે એ પાછળનો ભાગ દેખવો હોય તો હવે જો એમાંથી શું નીકળશે? કિરણો નીકળશે. શું નીકળશે? પ્રકાશના કિરણો નીકળશે. તો આમાંથી પ્રકાશના કિરણો નીકળ્યા, એ પ્રકાશના કિરણો નીકળી, ધારો કે આ નીકળ્યા, આ કઈ રીતે નીકળ્યા બી મેં સમજાવેલું પાછળના લેક્ચરની અંદર કે કોઈ બી વસ્તુમાંથી કઈ રીતે પ્રકાશના કિરણો નીકળે, બરોબર? તો આ કિરણ નીકળ્યું, નીકળ્યા પછી શું થશે? અહીંથી આ પ્રકાશ ઉપર પડ્યું, એ પ્રકાશ પર પડ્યું એટલે અહીંયાથી એ પરાવર્તન પામશે. શું પામશે? પરાવર્તન પામશે. પરાવર્તન પામી અહીંથી આગળ આવશે અને પાછું અહીંયાથી પરાવર્તન પામશે અને મારા આંખની અંદર જશે, એટલે મને દેખાશે. ખબર પડી? નીકળ્યું ક્યાંથી? તો ભાઈ નીકળ્યું અહીંયાથી, અહીંયાથી નીકળી આ અરીસા પર પડ્યું, અહીંયાથી પરાવર્તન પામ્યું, પરાવર્તન પામી અને આટલે પહોંચ્યું, એટલે પહોંચી અને પછી મારા આંખની અંદર પહોંચ્યું. કિરણ તો એનું જ છે ને, સમજો, કિરણનું તો એનું જ છે ને. એક વખત પરાવર્તન થયું, બીજી વખત પરાવર્તન થયું, પછી મારા આંખની અંદર ભેગું થયું, એટલે મને એનું શું દેખાશે? પ્રતિબિંબ દેખાશે. ભાઈ પાછળના ભાગે કંઈક, પાછળના ભાગે મને કંઈક વાગ્યું છે કે નહીં વાગ્યું, મને દેખાઈ જશે. રેડી? મારા આંખની અંદર પ્રતિબિંબ રચાશે. બી પ્રતિબિંબ કઈ રીતે રચાય લાસ્ટ લેક્ચરની અંદર સમજાવેલું છે. રેડી? જોઈ લેજો. તો શું ખબર પડી કે અહીંથી કિરણ નીકળ્યું, એનું એક વખત પરાવર્તન થયું, અહીંથી એક વખત પરાવર્તન થયું અને અહીંથી બીજી વખત પરાવર્તન થયું અને પછી મારી આંખની અંદર દેખાય. તો ડબલ પરાવર્તનની મદદથી આપણે ઘણી વસ્તુ જે આપણે ના જોઈ શકતા હોય ને એ બી જોઈ શકીએ. મેન આ કામ આવે આપણે. રેડી? એટલે અરીસાવાળો ભાઈ જે આપણે બાલ કાપવાળો હોય આવી રીતે આપણે એને દેખાડે. ઓકે, સમજાણું કઈ રીતે? ગમે એ રીતે આપણે જે વસ્તુ ના જોઈ શકીએ, કિરણ અહીં કાંઈ બીજું કિરણ, માન લો બીજું કિરણ નીકળ્યું, અહીંથી અહીં જશે, અહીંથી અહીં જશે, પછી આપણા આંખની અંદર ભેગું થશે એટલે આપણે શું જોવા મળશે? એ વસ્તુ આપણને જોવા મળશે. રેડી? તો હવે જો આ પરાવર્તિત કિરણનું ફરી એક વખત પરાવર્તન આપણે બીજી વખત કર્યું. રેડી? બે ત્રણ વખત પણ થઈ શકે પરાવર્તન. ઓકે, તો હવે જોઈએ આ પરાવર્તન થયું, હવે આનો આપણે ઉપયોગ કઈ જગ્યાએ કરીએ છીએ? તો એક પ્રકારનું સાધન હોય છે, એની અંદર આપણે આનો ઉપયોગ કરીએ છીએ. એ સાધનનું નામ છે પેરિસ્કોપ. શું નામ છે? પેરિસ્કોપ. પેરિસ્કોપ સાધનની અંદર આપણે આ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. રેડી? કઈ રીતે સમજો? જો પરાવર્તિત પ્રકાશના પ્રકાશના ફરી પરાવર્તનનો ઉપયોગ, આવું લખું તો લાઈન લખી શકાય કે પરાવર્તિત પ્રકાશનું ફરી પરાવર્તનનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય છે, તો લખી દેજો કઈ કઈ જગ્યાએ થાય છે. તો સબમરીન, પછી સબમરીન, ટેન્ક અને બંકરો સૈનિકો દ્વારા થાય છે. હવે જો સબમરીન એટલે શું તમે જોયું હોય ખબર? ઘણી વખત આપણે સમુદ્રની અંદર અમુક એવા વસ્તુ હોય જેની મદદ તમે બહાર દેખી શકો, ખબર? આવી રીતે પાણી હોય, ત્યાંથી જોજો, આવી રીતે પાણી હોય, પાણીની બહાર ખબર એક આવી પાઇપ નીકળેલી હોય, આમ કાર્ટૂનની અંદર કદાચ જોયું હોય તો ખબર, આવી પાઇપ નીકળેલી હોય અને અંદર મોટું જહાજ હોય, આવડું મોટું, બરાબર? કાર્ટૂનની અંદર કદાચ જોયું હોય તો, બરાબર? અહીંયાથી એક પાઇપ હોય, પાઇપ નીચે ઓલો બે કંઈક આવી રીતે શિંગડા જેવું આમ હોય, ગવંડર જેવું, આમથી આમ જોતો હોય, એમ બધું આમ ચારે બાજુ દેખાતું હોય. તો એનો સિદ્ધાંત શું? એને શું કહેવાય? સબમરીન કહેવાય, બરાબર? એ સબમરીનમાં તમે જહાજની અંદર હો, જહાજની અંદર હો ને તમે બહારની વસ્તુ જોઈ શકો. તો એની અંદર આ સિદ્ધાંતનો ઉપયોગ થાય. કઈ રીતે સિદ્ધાંતનો ઉપયોગ થાય તે આપણે જોઈએ, બરાબર? તો સબમરીન કેવી હોય? આવી હોય, રેડી? આ સબમરીન મોટી હોય ને એક બહારથી પાઇપ નીકળતી હોય. હવે આપણે આખી રચના સમજીએ કે રચના કેવી રીતે હોય. ટેન્કો, બંકરો બધી જગ્યાએ આવું જોઈએ, રેડી? તો એની અંદર મેન વસ્તુ કેવી હોય કે એનો આકાર એ ઝેડ આકાર હોય. કેવો હોય? ઝેડ આકાર, બરાબર? અહીંથી આપણી આંખો હોય જે જુએ, રેડી? તો હવે આની અંદર થાય શું કે આ પાણીની અંદરનો વિસ્તાર છે, બરાબર? આટલો વિસ્તાર છે ને પાણીની અંદરનો, ઉપરથી થોડું ઘણું આ પાણી અંદરનો વિસ્તાર, રેડી? તો હવે આની અંદર કેવું હોય કે દેખાય કઈ રીતે કોઈ બી વસ્તુ? તો અહીં શું હોય? બે અરીસા હોય. કઈ જગ્યાએ? આ જગ્યાએ એક આ ભાગે અરીસો હોય અને એક આ ભાગે અરીસો હોય. બે ભાગે શું હોય? અરીસા હોય. હવે થશે કેવું? પ્રકાશનું કિરણ આવશે, આ પ્રકાશનું કિરણ આવ્યું, આયુ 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 આયુ. હવે જો કભી સમજો બારે કોઈ વસ્તુ હોય, બરાબર? માની લો બારે કોઈ માણસ જાય રહ્યો, તો એ માણસમાંથી શું નીકળશે? કિરણો નીકળશે. તો કિરણો આટલે જ્યાં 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 આ અરીસા ઉપર પડે, એ અરીસા ઉપર પડે એટલે અહીંયાથી શું થશે? પરાવર્તન થશે. એક વખત પરાવર્તન થશે, નીચે આવશે, નીચે બીજી વખત પરાવર્તન થશે, આ પહોંચશે, પછી આપણી આંખની અંદર જશે, તો તમને દેખાશે. આ વ્યક્તિનું જ કિરણ, એ વ્યક્તિનું કિરણ ક્યાં પહોંચ્યું? આટલે પહોંચ્યું, અહીંયાથી પરાવર્તન થયું, આટલે પહોંચ્યું, બીજી વખત પરાવર્તન થયું, આપણી આંખ સુધી બે વખત પરાવર્તન થયું. પરાવર્તિત પ્રકાશનું પરાવર્તિત પ્રકાશનું શું થયું? એક પરાવર્તિત પ્રકાશ છે, એનું બીજી વખત પરાવર્તન થયું અને આપણી આંખ સુધી પહોંચ્યું. ખબર પડી? અને આપણે બારે વ્યક્તિ ઊભો દેખાશે કે આ જાય રજો, આપણે થોડું આમ હલાવશો, અહીં જાય રજો, ઓલો આમ હલેરો, આમ હલેરો, બીજી ઘણી બધી આપણે વસ્તુ જોવા મળશે. તો જો બે અરીસાનો ઉપયોગ થયો, બે અરીસાની મદદથી તમે શું જોઈ શક્યો આખી બહારની વસ્તુ. તમે આનો આકાર આવી રીતે જ કેમ કેમ સીધો ના રાખ્યો? તો ભાઈ સીધો રાખો, સમજો આમ સીધો રાખ્યો, માન લે આટલું મેં ભૂસી દીધું, ચાલો હવે હું જોઈશ તો મને શું દેખાશે? હા, પ્રકાશનું કિરણ એમ નહીં, આ ઉપર આવી રીતે, બરોબર સમજ, આવી રીતે આમ આમ ઊંચું રાખ્યું પ્રકાશનું કિરણ. હવે અહીંથી કોઈ વ્યક્તિ ઊભો હોય તો શું ડાયરેક્ટલી પ્રકાશનું કિરણ આમ વાંકું વળશે? કઈ રીતે વાંકું વળશે? અહીં કઈ વસ્તુ પડી હોય તો વાંકું વળશે? અહીં કઈ વસ્તુ એ તો સીધું સીધું હેડી જ જશે ને, એ કોના હાટું થોડી વાંકું વળવાનું, એ તો સીધું સીધું હેડી જ જશે, તો આપણને દેખાશે વ્યક્તિ? આપણને તો ઉપરની વસ્તુ જ દેખાશે, એ વ્યક્તિ તો કશું દેખાશે જ નહીં. તો આપણે આજુબાજુની બધી વસ્તુ જોઈએ એટલા માટે શું કરશું આપણે? એનો આકાર આવી રીતે આ વાંકો શેપ રાખશું, બરાબર? અને આમને આમ તો રખાય નહીં, કારણ કે આમને આમ રાખીએ આમને એમ રાખીએ તો અરીસો એમ રહે, હરખો રહે નહીં, અને પાછું આપણે વાળી ના શકીએ ને એટલા માટે એનો આકાર ઝેડ શેપનો, એટલે મસ્ત રીતે વાળી શકાય, બરાબર? અને આપણે જોઈ શકીએ. તો સબમરીન, ટેન્કો, બંકરોની અંદર આ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ છીએ. પરાવર્તન કર્યા પછીનું ફરી એક વખત આપણે પરાવર્તન કરીએ છીએ, રેડી? અને બે અરીસા વચ્ચે એવો ચોક્કસ ખૂણો હોય જેના કારણે એક્ઝેક્ટ પરાવર્તન થઈ, ફરતી પરાવર્તન થઈ પછી આપણી આંખ સુધી પહોંચે, રાઈટ? જેની મદદથી આપણને દેખાય. સેમ ટુ સેમ ટેન્કોની અંદર એવું હોય, બંકરો જે સૈનિકો હોય એ બહાર જોવા માટે આનો યુઝ કરે, બરોબર? એની અંદર જુએ એટલે એમને બહાર દેખાય, રેડી? તો આ સિદ્ધાંતનો આપણે એ જગ્યાએ ઉપયોગ કરીએ છીએ, પેરિસ્કોપ. આ સાધનને શું કહેવાય? પેરિસ્કોપ. પેરિસ્કોપ યાદ રાખજો, ઓકે? રેડી? ચલો તો ચલો બીજો હવે સિદ્ધાંત જોઈએ આપણે, બીજી વસ્તુ ગુણક પ્રતિબિંબો, બરાબર? બીજો આપણો ટોપિક છે ગુણક પ્રતિબિંબો. ગુણક પ્રતિબિંબ ઇંગ્લિશમાં કહેવાય તો મલ્ટિપલ ઇમેજ.
તો આ વસ્તુ શું? ગુણક પ્રતિ ગુણક એટલે વધુ, એક કરતાં ઘણા બધા. તો જ્યારે તમે બે અરીસા લો, એ બે અરીસાને વચ્ચે તમે કોઈ ખૂણો રાખો, બંને અરીસાને વચ્ચે શું ખૂણો એટલે ખબર પડે ને કે માની લો એક અરીસો લીધો, આ એક અરીસો લીધો, આ બીજો અરીસો લીધો, આ બંને વચ્ચેનો ખૂણો એટલે બંને વચ્ચે કેટલો આ ખૂણો છે, તો બંને વચ્ચે અરીસો છે, બંને વચ્ચે કંઈ ગમે તમે ખૂણો રાખો તો ખૂણો રાખશો તો એના આધારે શું થશે કે જે કોઈ બી વસ્તુ તમે મૂકશો, હવે આટલે એક મેં વસ્તુ મૂકી તો એના શું રચાશે? પ્રતિબિંબ રચાશે. શું રચાશે? પ્રતિબિંબ રચાશે. જો અરીસાને તમે સીધા રાખશો તો એક પ્રતિબિંબ રચાશે, જેટલા તમે આમ અંદર કરતા જશો એમ પ્રતિબિંબની સંખ્યા વધતી જશે. તો બરાબર, તો બે અરીસાને જ્યારે એકબીજા સાથે શું કરવામાં આવે છે? જોડવામાં આવે છે, ત્યારે શું રચાય છે? પ્રતિબિંબ રચાય છે, જેને શું કહેવામાં આવે છે? ગુણક પ્રતિબિંબ કહે છે. વ્યાખ્યા લખી તો લખી શકાય, બની બી ગઈ વ્યાખ્યા, લખી દઈએ, વ્યાખ્યા લખી દઈએ. જ્યારે જ્યારે બે કે તેથી વધુ અરીસાઓ, વધુ અરીસા પણ રાખી શકાય, બે કે તેથી વધુ અરીસાઓને અરીસાઓને ચોક્કસ ખૂણે ગોઠવવામાં આવે છે ત્યારે વસ્તુના એકથી વધુ પ્રતિબિંબો મળે છે, જેને શું કહેવાય છે? જેને કહે છે ગુણક પ્રતિબિંબ કહે છે. બરાબર, જ્યારે બે અરીસા, બે કે તેથી વધુ અરીસા હોય એને તમે કોઈ ચોક્કસ ખૂણા ગોઠવીને રાખો તો તમને વસ્તુના શું જોવા મળે? ઘણા બધા પ્રતિબિંબ. પ્રતિબિંબ એટલે મેં તમને સમજાવેલું, બરાબર, પહેલાંના લેક્ચરની અંદર પ્રતિબિંબ કોને કહેવાય. તો આપણે શું જોવા મળે? બેથી વધુ, બે બી જોવા મળે, એક બી જોવા મળે, ઓછામાં ઓછું એક, કારણ કે કોઈ વસ્તુનું પ્રતિબિંબ અરીસો રાખ્યો, અરીસા સામે પ્રતિબિંબ તો રચાશે, ઓછામાં ઓછું એક, વધુમાં વધુ બે, ત્રણ, ચાર, પાંચ એ બધા રચાઈ શકે, બરાબર. તો એવી રીતે રચાય. તો મિત્રો આ છે ગુણક પ્રતિબિંબનું ઉદાહરણ. તમે જોઈ શકો છો કે અહીં એક વસ્તુ છે, વસ્તુને તમે જો બે અરીસાને જોઈન્ટ કર્યા, બંને અરીસાને ચોક્કસ ખૂણે જોઈન્ટ કર્યા તો આપણે શું જોવા મળે છે? એના પ્રતિબિંબ જોવા મળે છે. જનરલી તમે જુઓ તો કોઈ બી વસ્તુને તમે રાખો તો એના કરતાં તમને શું મળે? એક કે બે પ્રતિબિંબ મળે, બરાબર, એક પ્રતિબિંબ મળે. કોઈ બી વસ્તુ અરીસા સામે એક વસ્તુ રાખો તો એક પ્રતિબિંબ મળે, બે અરીસા છે બંને સામે રાખો તો કદાચ બે મળે, પણ તમે એમને જોઈન્ટ કરીને ચોક્કસ ખૂણે રાખો તો તમને જો બે મળે, એક પણ મળી શકે, ત્રણ મળી શકે, ચાર મળી શકે, ઘણા બધા મળે. તો એને શું કહેવાય? ગુણક પ્રતિબિંબ કહે છે. એકવાર એને વ્યાખ્યા જોઈ લો ફરીથી. જ્યારે બે વસ્તુ કે તેથી બે કે તેથી વધુ અરીસાઓને એકબીજા સાથે ચોક્કસ ખૂણે જો ગોઠવવામાં આવે ત્યારે વસ્તુના એક કે તેથી વધુ પ્રતિબિંબો મળે છે, જેને શું કહેવામાં આવે છે? ગુણક પ્રતિબિંબો કહે છે. હવે જો હવે આ બે અત્યારે આપણે બે અરીસાની મદદથી સમજીએ, બરાબર? અને આ ગુણક પ્રતિબિંબ સિદ્ધાંતનો ઉપયોગ કેલિડોસ્કોપ કેલિડોસ્કોપ નામના સાધનની અંદર કરવામાં આવે છે, જેને આપણે સમજીશું કઈ રીતે બનાવવો, બરાબર? કેલિડોસ્કોપ નામના સાધનની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે અને કેલિડોસ્કોપનો કઈ જગ્યાએ ઉપયોગ થાય બી આપણે સમજીએ, બરાબર? તો હવે જો ગુણક પ્રતિબિંબની અંદર કેવું આપણે બે અરીસાની મદદથી સમજી લઈએ કે બે અરીસાની, હવે અહીં કને જો સમજો બે અરીસા વચ્ચે કેટલા અંશનો ખૂણો હોય તો કેટલા પ્રતિબિંબો મળે, બરાબર? એ સમજીએ આપણે. અહીં કને ખૂણો, જો ખૂણો શું હોય? જીરો અંશ હોય, મતલબ કે શું હોય કે બંને અરીસાઓ, માની લો એક અરીસો હોય, બીજો અરીસો હોય, બંને આવી રીતે જ ગોઠવેલા હોય. મેં એક એક વિડીયો બી ઉતારેલો છે, એ વિડીયો તમે બાજુમાં જોતા રહેજો. નકર પહેલાં એક કામ કરો, તમે પૂરો <clears throat> પૂરો વિડીયો જોઈ લો, પછી તમને ખબર પડશે. વિડીયો અંદર જોયું એ મુજબ કે જ્યારે જીરો અંશ મતલબ કે બે અરીસો અરીસા શું હોય આવી રીતે સરખા હોય ત્યારે તમને જોવા મળશે કે વસ્તુનું એક જ ચિત્ર, ચિત્ર એટલે જો મૂળ વસ્તુ તો એક છે જ, મૂળ વસ્તુ એ ના ગણાય, મૂળ વસ્તુ આરીસા તમારા આરીસા અંદર જોવાનું. તો આરીસા અંદર તમે જોશો તો તમને એક જ પ્રતિબિંબ એક જ દેખાશે, બાકસ અહીં બાકસ છે તો તમને એક જ બાકસ દેખાશે. પણ જો આ જીરો અંશ હોય તો શું મળશે આપણને? એક પ્રતિબિંબ મળશે. શું મળશે? એક પ્રતિબિંબ મળે. રેડી? અચ્છા ઠીક. પછી જો ખૂણો હવે નેવું અંશનો કરવામાં આવે, નેવું અંશ એટલે કે સમજો આ અરીસો હે, આ અરીસો હે, આ બીજો અરીસો હે, બંને અરીસા વચ્ચે આટલો નેવું અંશનો ખૂણો બનવો જોઈએ. સમજાય? અરીસા પહેલા આમ હતા, જુઓ આમ બે અરીસા હતા, જુઓ આમ હતા. હવે અરીસા આમ કરવામાં આવ્યો, એક અરીસો હલાવવામાં આવ્યો છે આવી રીતે. વચ્ચે શું પડી? વસ્તુ પડી. જો વચ્ચે વસ્તુ પડી છે ત્યારે તમને કેટલા પ્રતિબિંબ જોવા મળશે? ધ્યાનથી જોજો, ત્યારે તમને પ્રતિબિંબ જોવા મળશે ત્રણ પ્રતિબિંબ. કેટલા પ્રતિબિંબ જોવા મળશે? ત્રણ પ્રતિબિંબ જોવા મળશે. ત્રણ પ્રતિબિંબ.
બરાબર? અને જેમ જેમ તમે ખૂણો શું થશે, નેવું કરતાં ઘટતો જશે, નેવું કરતાં ઓછો થઈ જશે. જો ખૂણો નેવું કરતાં પણ ઓછો થઈ જશે, ખૂણો શું થઈ જશે, નેવું કરતાં ઓછો, તો પ્રતિબિંબ કેટલા મળશે? ચાર જેવા મળશે. કેટલા મળશે? ચાર પ્રતિબિંબ મળશે. બધા થઈને બંને અરીસાના પ્રતિબિંબ ગણવાના, બંને અરીસાના પ્રતિબિંબ ગણવાના, ટોટલ કેટલા? ચાર પ્રતિબિંબ મળશે. તો આ પ્રતિબિંબને આપણે ગણીએ કઈ રીતે, ગણી કઈ રીતે શકીશું? આનું કોઈ સૂત્ર છે? તો હા, સૂત્ર એક છે, એ મસ્ત સૂત્ર છે, સમજો તમને કઈ રીતે તમે ગણી શકશો. કદાચ પ્રશ્ન પૂછાય કે કેટલા પ્રતિબિંબો રચાશે ખૂણાના આધારે, તો તમે ગણી શકો છો. તો એનું સિમ્પલ સૂત્ર છે, યાદ રાખજો, એનું સિમ્પલ સૂત્ર છે ત્રણસો સાહીઠ ભાગ્યા ખૂણો, જેટલા અંશનો ખૂણો હોય એટલો. માની લો આપણે આપણા કિસ્સાની અંદર સમજીએ કે માની લો ખૂણો બંને વચ્ચેનો કેટલો છે, સોરી મેં તમને એ જીરો અંશ નહોતું કીધું, sorry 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 my mistake, zero અંશ નહોતો, બંને અરીસા વચ્ચે એકસો એંસીનો ખૂણો હતો, સોરી મારી મિસ્ટેક થાય છે. બંને અરીસા બંને અરીસા વચ્ચે કેટલો અંશનો, આ જો આ એક અરીસો આ બીજો અરીસો, બંને વચ્ચેનો ખૂણો કેટલો થાય? એકસો એંસી થાય ને, જીરો અંશની એકસો એંસી, ભૂલ થઈ ગઈ, એકસો એંસી, જીરો અંશ તો બંને ભેગા થઈ જાય એને જીરો અંશ કહેવાય. આ નેવું કરતાં ઓછો, આ નેવું, આ એકસો એંસી, રાઈટ? તો પહેલાં એકસો એંસી હશે ત્યારે આપણને એક પ્રતિબિંબ મળશે, નેવું હશે તો ત્રણ મળશે, નેવું કરતાં ઓછો થશે તો ચાર મળશે. હવે જોઈએ આપણે ખૂણા આધારે સમજીએ કે પહેલાં આપણા કિસ્સાની અંદર એકસો એંસી હતો, બરાબર? તો ત્રણસો સાહીઠ છેદની અંદર એકસો એંસી, તો બંનેનો ભાગાકાર કરીએ. જો સંખ્યા બેકી આવે, સમજો, જો સંખ્યા બેકી આવે તો એમાંથી એક બાદ કરવાનો, જો બેકી ના આવે તો એક બાદ કરવાનો નહીં. ધ્યાનથી, સંખ્યા બેકી આવે તો એક બાદ કરી દેવાનું, બેકી હોય તો એને એકી બનાવી દેવાની, એકી બનાવવા માટે શું કરવાનું? એક બાદ કરી દેવાનું. તો બેકી સંખ્યા આવી તો એક બાદ કરી દેવાનું, એકી આવી તો એની જ રાખવાની, કશું ફેર કરવાનું નહીં. બેકી સંખ્યા આવી એક બાદ કરી દો, શું જવાબ આવ્યો? એક. તો જો તમે એકસો એંસી અંશે રાખશો તો તમને એક પ્રતિબિંબ મળશે. મળી તો આપણે? યસ. બીજી વસ્તુ સમજો, જો નેવું અંશના ખૂણે રાખીએ, નેવું અંશના ખૂણે રાખીએ, નવ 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 ચોક છત્રીસ, ચાર, એક એક બેકી, અરે યાર સોરી, એક એક બેકી બેકી, એક બાદ કરો, શું જવાબ આવ્યો? ત્રણ. મળ્યા હતા કે નહીં? પછી આગળ નેવું કરતાં ઓછા, નેવું કરતાં ઓછો માની લો આપણે પિસ્તાલીસ માની લઈએ, બરાબર? પિસ્તાલીસ અંશ, નેવું કરતાં ઓછો જ કહેવાય ને રહ્યો. તો પિસ્તાલીસને આપણે ભાગવા જઈએ તો જો આમાં ચાર આવ્યું તો આઠ આવે ને, કદાચ આઠ આવે કે નહીં? ચાર હે કે આઠ આવશે કદાચ, અથવા કંઈક આપણે અલગ વિચારીએ. ચલો સાહીઠ ગણી લઈએ, રેડી? સાહીઠ, જીરો જીરો કેન્સલ, આ કેટલા આવી જાય? છ. છમાંથી એક બાદ કરો, કેટલા વધશે? પાંચ. સાહીઠ અંશના ખૂણે રાખશો તો પાંચ પ્રતિબિંબ મળશે. કેટલા મળશે? પાંચ. ચાર પ્રતિબિંબ મળવા હોય તો એંસી અંશ રાખી દો. ચલો, એકસો ને એકસો ને કેન્સલ, આઠ એક આઠ, આઠ દસો આડત્રીસ, આઠ બત્રીસ, આઠ ચાલીસ. તો તમે જેમ જેમ ખૂણા ઘટાડતા જશો ને એમ શું થશે? પ્રતિબિંબની સંખ્યા વધતી જશે અને એક સમય આવશે તમે ઝીરો અંશ કરી દેશો તો એ જે અનંત પ્રતિબિંબ થઈ જશે. પ્રતિબિંબ કેટલા થઈ જશે? અનંત, ખબર જ નહીં પડે કેટલા, રાઈટ? દેખાશે જ નહીં, કારણ કે તમે વસ્તુ જ નહીં રાખો ને. ઝીરો અંશના ખૂણો વસ્તુ સમજો, આ બે અરીસો ભેગું કરી નાખી, વસ્તુ ક્યાં રાખશો તમે? વસ્તુ રાખી જગ્યા જ નહીં રહી, બરોબર? તો આ સૂત્રના મદદ કદાચ તમને કોઈ પ્રશ્ન પૂછે તો તમે એને સોલ્વ કરી શકો છો. રેડી? ઓકે, તો આ એનું સૂત્ર છે. ઓકે, હવે આપણે જોઈએ કે ગુણક પ્રતિબિંબનો ઉપયોગ કેલિડોસ્કોપની અંદર કરવામાં આવે છે. કેલિડોસ્કોપ એક પ્રકારનું સાધન હોય. કેલિડોસ્કોપ તમે ઘરે બી બનાવી શકો, જાતે બનાવો તો સિમ્પલ ટેકનિક છે. શું કરવાનું? ત્રણ આરીસા લેવાના. શું લેવાના? ત્રણ આરીસા, જે તમને બુકની અંદર કીધા છે કેટલા સેમીના, એટલે આરીસા લઈ લેવાના. ત્રણેય આરીસાને પટ્ટીની મદદથી જોઈન્ટ કરી દેવાના, એટલે ત્રિકોણાકાર પ્રિઝમ જેવું બનાવી દેવાનું. એક આરીસો લીધો, બીજો આરીસો લીધો, નીચે ત્રીજો આરીસો લીધો, ત્રિકોણાકાર બનાવી દેવાનો. ત્રણે લાંબા લાંબા આરીસા લેવાના, એને જોઈન્ટ કરી દેવાનો, પટ્ટીની મદદથી જોઈન્ટ કરી દેવાનું. હવે તમને શું દેખાશે? અંદર દેખાશે બધી વસ્તુ. હવે એના સામે શું કરવાનું? એને ચારે બાજુ પટ્ટી મારી અને મસ્ત કંઈક ડિઝાઇનનું પુઠ્ઠું લગાવી દેવાનું. અને પછી શું કરવાનું? એક લાંબી દંડી રાખવાની. પુઠ્ઠાના આગળના ભાગે શું કરવાનું? લાંબી દંડી રાખવાની અને એ દંડીએ તમારે એક ચકેડું ફિટ કરવાનું. ચકેડાની અંદર અલગ અલગ ડિઝાઇનો દોરેલી હોય, ચકેડું ફિટ કરી દેવાનું. ચકેડું ફિટ કર્યા પછી તમારે એની અંદર જોવાનું, ચકેડું ફેરવતું જવાનું, અંદર જોતું જવાનું, ચકેડું ફેરવતું જવાનું, અંદર જોતું જવાનું, ચકેડું ફેરવતું જવાનું, અંદર જોતું જવાનું. તમને અલગ અલગ ડિઝાઇનો મળશે. એ શેના કારણે મળે? કારણ કે અંદરની અંદર શું રચાય? પ્રતિબિંબો રચાય. એ ચોક્કસ ખૂણો ગોઠવાયેલા છે, એના કરતાં એક કરતાં વધુ પ્રતિબિંબો રચાય, જેને ગુણક પ્રતિબિંબો કહે છે. અને એનો ઉપયોગ શું થાય? શેમાં થાય છે? કેલિડોસ્કોપની અંદર થાય છે. રેડી? ગુણક પ્રતિબિંબનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ કઈ જગ્યાએ થાય છે? તો એનો આપણે ઉપયોગ લખીએ કેલિડોસ્કોપમાં. ઓકે, કેલી કેલિડોસ્કોપ. કેલિડોસ્કોપનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ કરવામાં આવે છે? તો કે શું કરવામાં આવે છે? અલગ અલગ ભાતો બનાવવા માટે. ભાતો એટલે ખાવાનું ભાત નહીં, અલગ અલગ ડિઝાઇન બનાવવા માટે, અલગ અલગ ભાતો બનાવવા, બરોબર? માન લો કોઈ કલાકાર વ્યક્તિ છે, એને સમજવું હોય કે આવી ભાત કેવી થશે, નવી નવી ભાતો જોવી હોય કે કેવી કેવી રચના એને અલગ અલગ ભાતો હોય, અમુક અમુક રચના બનાવવાની હોય ને, તો એ નવી નવી ભાતો કેલિડોસ્કોપની મદદથી આપણે જોઈ શકીએ, સમજી શકીએ, બરોબર? એનામાંથી મગજની અંદર આપણે નવા નવા આઈડિયા આવે કે આવી ભાત હશે તો કેવું લાગશે, આવી ડિઝાઇન હશે તો કેવું લાગશે. આ જેમ કે આપણે પેઇન્ટિંગ કરતા હોય એની અંદર આવી ડિઝાઇન હશે, અથવા મહેંદી દોરતા હોય, બરાબર? અલગ અલગ ડિઝાઇન એની મદદથી જાણી શકાય છે કેલિડોસ્કોપ નામના સાધનની મદદથી, બરાબર? તો એની અંદર કેનો ઉપયોગ થાય છે? ગુણક પ્રતિબિંબ સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. ખબર પડી કઈ રીતે કેલિડોસ્કોપ બનાવવાનું? ત્રણ અરીસા લેવાના, ત્રિકોણાકાર બનાવવાનું, એક લાંબી દાંડી રાખવાની, પુઠ્ઠું જોઈન્ટ કરો ને પુઠ્ઠા ભેગી એક લાંબી દાંડી હોવી જોઈએ, દાંડીમાં ગોળી ચકેડું ફિટ કરી દેવાનું અને આમ જોતું જવાનું, ગોળી ચકેડું ભમરતું જવાનું. રેડી? તો આ હતું આપણું કેલિડોસ્કોપ અને ગુણક પ્રતિબિંબ, આપણો બીજા નંબરનો ટોપિક જે આપણે કમ્પ્લીટ થયો છે. તો આશા રાખું છું તમને ખબર પડી હશે.
બરાબર? જો ના પડી હોય તો તમે કોમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર.